જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે મહાદેવના 12 જ્યોતિર્લિંગમાં 12મા સ્થાને આવતા ઘૃષ્ણેશ્વર જ્યોતિર્લિંગનો ઇતિહાસ અને ઘૃષ્ણેશ્વર જ્યોતિર્લિંગની ઉત્પત્તિ કેવી રીતે થઈ હતી તે જાણીશું. ghushmeshwar Mandir ભારતના 12 જ્યોતિર્લિંગોમાં 12મું અને અંતિમ સ્થાન ધરાવે છે. આ જ્યોતિર્લિંગ મહારાષ્ટ્ર રાજ્યના ઔરંગાબાદ જિલ્લાના દૌલતાબાદ શહેરથી 11 કિલોમીટર દૂર એલોરાની ગુફાઓ પાસે આવેલું છે. અહીં શિવ ભક્તિ અને ભક્તના શ્રદ્ધાભાવને લીધે ભગવાન શિવે પોતાનું નિવાસ સ્થાન બનાવ્યું છે. આ ભારતનું એકમાત્ર એવું જ્યોતિર્લિંગ મંદિર છે જ્યાં મંદિરના શિખર પર સફેદ પથ્થરમાં અદ્વિતીય શિલ્પકલા જોવા મળે છે. અહીં ભગવાન શિવ, માતા પાર્વતી, શ્રી ગણેશ અને ભગવાન કાર્તિકેયને કોતરણીમાં દર્શાવવામાં આવ્યા છે. ઘૃષ્ણેશ્વર મંદિરનું નવનિર્માણ સૌથી પહેલા વેરુળના રાજવી માલોજી ભોંસલે દ્વારા 16મી સદીના સમયમાં કરવામાં આવ્યું હતું. ત્યારબાદ 18મી સદીમાં ધર્મપરાયણ અને લોકહિતવાહી હોવાના કારણે રાણી અહલ્યાબાઈ હોળકરે મંદિરના વિકાસ માટે મહત્વપૂર્ણ પુનઃસ્થાપન કાર્ય કર્યું હતું. તો હવે આપણે ઘૃષ્ણેશ્વર જ્યોતિર્લિંગની ઉત્પત્તિ કેવી રીતે થઈ હતી તે જાણીશું. ઘૃષ્ણેશ્વર જ્યોતિર્લિંગનો મહિમા પ્રાચીન ધર્મગ્રંથો જેવા કે શિવપુરાણ, સ્કંદપુરાણ, રામાયણ તથા મહાભારત જેવા મહાગ્રંથોમાં પણ ખાસ કરીને ઉલ્લેખિત થયું છે. મહાન ઋષિ વેદવ્યાસજી દ્વારા રચિત પાવન શિવપુરાણમાં ઘૃષ્ણેશ્વર જ્યોતિર્લિંગ સાથે સંબંધિત અનેક કથાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ કથાઓમાં દક્ષિણ ભારતમાં આવેલા દેવગીરી પર્વત પાસે એક વિદ્વાન અને ધનિક બ્રાહ્મણ સુધર્મા તથા તેની પત્ની સુદેહાનું જીવન વર્ણવવામાં આવ્યું છે. બંનેએ જીવનમાં ઘણું સુખ પ્રાપ્ત કર્યું હતું, છતાં સંતાન ન હોવાને કારણે સુદેહા દુઃખ અનુભવી રહી હતી. સુદેહાને એક અભિલાષા ઊભી થઈ કે તેના પતિ પોતાની જ નાની બહેન કૃષ્મા સાથે, જે શિવ ભક્તિમાં લીન હતી, તેની સાથે વિવાહ કરી લે, જેથી માતૃત્વ સુખ પ્રાપ્ત થાય. છેલ્લે સુધર્માએ પત્ની સુદેહાની ઈચ્છાનું માન રાખીને કૃષ્માને પોતાની જીવનસંગીની તરીકે સ્વીકારી. ત્રણેય જણા ઘરમાં એકમેક સાથે સુખી જીવન જીવી રહ્યા હતા. થોડા સમય પછી કૃષ્માને એક પ્રકાશમય પુત્રનો જન્મ થયો. પુત્રના જન્મથી ઘરમાં આનંદ છવાઈ ગયો. બ્રાહ્મણ સુધર્મા પોતાના પુત્રને ખૂબ પ્રેમ કરવા લાગ્યો, જે સુદેહા માટે સહન કરવું મુશ્કેલ બન્યું.
આ પ્રેમાળ સંબંધો જોઈને સુદેહાના હૃદયમાં ઈર્ષ્યાની લાગણીઓ ઉદ્ભવી. જેમ જેમ ઘૃષ્માનો પુત્ર યુવાન બન્યો તેમ તેના લગ્ન પણ સંસ્કારી કન્યા સાથે કરવામાં આવ્યા. આ નવા સંબંધથી ઘૃષ્મા અને તેના પરિવાર સાથે સુધર્માની નજીકતા વધી, જે તેની અસહ્ય ઈર્ષ્યાને વધુ ઊંડી કરતી ગઈ. એક દિવસ સુદેહાએ દુષ્કૃત્યનો માર્ગ અપનાવ્યો. તેણે ઘૃષ્માના પુત્રને મારી નાખ્યો અને તેના ટુકડા કરી નદીમાં ફેંકી દીધો. પોતાના પુત્રના દુઃખદ મૃત્યુની ખબર સાંભળીને પણ ઘૃષ્મા શાંત રહી. તેને દુઃખ તો થયું, પરંતુ એણે પોતાના રોજના શિવપૂજન કર્તવ્યને છોડ્યું નહીં. ઘૃષ્મા દરરોજ માટીમાંથી 108 શિવલિંગ બનાવીને તેમની ભક્તિપૂર્વક પૂજા કરતી અને પછી નજીકના તળાવમાં તેમનું વિસર્જન કરતી. પુત્રના શોક છતાં પણ ઘૃષ્માએ એ દિવસે પણ શિવલિંગ બનાવ્યા, પૂજન કર્યું અને તળાવમાં વિસર્જન કરવા ગઈ. ત્યારે જ તેને આશ્ચર્ય થયું કે તળાવના કિનારે તેનો પુત્ર જીવિત ઊભેલો હતો. આ સાથે જ ભગવાન શિવ સ્વયં પધાર્યા અને ઘૃષ્માને સત્ય જણાવ્યું કે તેનો પુત્ર સુદેહા દ્વારા મૃત્યુ પામ્યો હતો. તેમ છતાં ઘૃષ્માએ કોઈ ક્રોધ કે બદલો લીધા વિના ભગવાન શિવને ભક્તિભાવે નમન કર્યું અને સુદેહાને માફ કરવા માટે વિનંતી કરી. ભગવાન શિવ ઘૃષ્માની નિર્દોષતા અને ભક્તિથી આનંદિત થયા અને તેને કોઈ પણ વરદાન માગવા કહ્યું. ત્યારે ઘૃષ્માએ વિનંતી કરી કે જ્યાં તે દરરોજ શિવલિંગ બનાવતી અને પૂજા કરતી તે સ્થાન પર ભગવાન શિવ સદા માટે નિવાસ કરે. શિવજીએ તેની ઈચ્છા પૂરી કરી અને ત્યાં પોતાના દૈવી જ્યોતિર્લિંગ રૂપે ઘૃષ્ણેશ્વર નામથી સ્થિર થયા. ત્યારથી જ એ સ્થાન ghushmeshwar jyotirlinga તરીકે વિશ્વભરમાં પૂજનીય બન્યું. ghushmeshwar Mandir નજીક શિવાલય તીર્થ, એલોરા ગુફાઓ, ભદ્રમારુતિ મંદિર, કૈલાશ મંદિર, લક્ષવિનાયક ગણપતિ અને દૌલતાબાદ કિલ્લો વગેરે જોવાલાયક સ્થળો છે. ઘૃષ્ણેશ્વર જ્યોતિર્લિંગના દર્શનથી ભક્તોને શાંતિ, સમૃદ્ધિ અને આધ્યાત્મિક ઉન્નતિ મળે છે. અહીંની શિવપૂજા વૈદિક મંત્રોચ્ચાર સાથે થાય છે. મહાશિવરાત્રિ અને શ્રાવણ મહિનામાં અહીં વિશેષ મેળો ભરાય છે. ghushmeshwar jyotirlinga એ એક અનન્ય ભાવનાથી ભરેલું શિવધામ છે. કૃષ્ણ જેવી નિષ્ઠાવાન ભક્તિ ભગવાન શિવને પણ અવતરિત થવા મજબૂર કરી શકે છે એ આ સ્થળનો મર્મ છે, જે ભક્તિની શક્તિ અને શિવ કૃપાનું જીવંત પ્રતીક છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને 12 જ્યોતિર્લિંગનો સંપૂર્ણ ઇતિહાસ તેમજ અન્ય ધાર્મિક, પૌરાણિક અને ઇતિહાસની કથાઓ જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
તો મિત્રો, અમારી વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.